મને સમજાવો તો કેમ માં બગાડો? જો ભાઈ, રાજુભાઈ પાણી વારે છે, પાવડો હાથમાં છે, देखो पावड़ा हाथ में है और इसका पानी चल रहा है। રાજુભાઈ પાણી વારે है, એનું પાણી છે બરોબર. હા, નીચું ખાલી કે કાંઈ બોલતા નહીં મારા બેટા મારા. બાઈક પર બધા એને જોતા જાય રે. હા, તો રાજુભાઈ ભારે કરી, કાંઈ બોલે બોલે નહીં. યુટ્યુબ પર સબસ્ક્રાઈબ બબસ્ક્રાઈબ નહીં કહેવાનું. પાવડો હાલે ભાઈ રાજુભાઈનો. રાજુભાઈને પાવડો હાલે ભાઈ એક નંબર. હા, કાપા કાઢી નાખ્યો પાવડો હાલે રાજુભાઈનો. જો કેવી ધૂળ રહે છે. પાણી પાછું આ બાજુથી આવે રાજુભાઈનું ખૂણામાંથી. રાજુભાઈ પાણી વારે એટલે જીરાનું ઉગવું જ પડે, એમાં કાંઈ ના હાલે. નહીં રાજુભાઈ, ઉગવું જ પડે ને જીરાને?
ના ઉગવું પડે.
હા, તો ના પાડે. રાજુભાઈ પાણી વાલે જીરાને કાયદેસર ઉગવું જ પડે ને, ગોણું ભરાવી જ પડે. અત્યારે રાજુભાઈ પરે ખાડ હે બરાબર ક્યારો પાજે. રાજુભાઈ માટે સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો મિત્રો. કા જો સબસ્ક્રાઈબ કરી દેજો રાજુભાઈ માટે બધા મિત્રો, આપણા ખેડૂત મિત્રો. રાજુભાઈનો વિડીયો એટલે આમ એક નંબર. પાવડો હાલે એટલે જીરાને ઉગવું જ પડે, એમ કાંઈ ના હાલે કાયદેસર. રાજુભાઈ, આપણે અહીંયા કણી બણી નહીં કરવી પડે ને, કા પાણી આપણે ચઢે નહીં?
ના કરવાની, કાયદેસર ના કરવાની.
કેમ ના કરવાની?
ના કરવાની.
ને કા ચઢે નહીં આ બાજુ ચાડી છે. કડી બડી નહીં કરો અહીંયા, પાણી ચઢે નહીં ને પૂરા.
હાલે ને આપણે ચડીને.
કેમ હાલે એમ કેમ હાલતા હે? તો આપણે ગોણું કેમ ભરે?
ગોણું ભરાઈ જાય.
કેવી રીતના ભરાઈ ગયા? આફુરી કેમ ભરાયેલા? હા ભાઈ, એમ કે આફુરી ભરાઈ જાય. નાખો વાર નાખશે તો. રાજુભાઈ તો થક્યા.
કેમ રાજીભાઈ કાંઈ બોલતા નહીં? કાંઈ બોલવાનું થતું નહીં તમારે? કેમ નહીં થતું બોલવાનું? હોડાવાળા બધા તમને જો હેરા પેરી ખોલા આમ. રાજુભાઈ મારે બોલે નહીં એટલે આમ મજા આવે નહીં હો. હા, આમ કેદી ગણો પરા હે બોલો હે એ ક્યાંય પાવડો ગોતીને આવે હેરો રેઢિયાર.
ટેકો આવેલો.
શું કે રાજુભાઈ, હાથ આમ હલાય શું થાય એને? એમાં કાંઈ ના વરે.
વરે જ ને મને ભૂખ લાગી વેડી હવે. લાગી હવે ના ખાવા જવાય.
ભૂખ લાગી તો રોટલા ખાઈએ.
ગલુડિયા બોલે છે હવે.
અને ગલુડિયા બોલે હેરા દીકરો મારા.
ચડતું જ નહીં આ ધારિયામાં.
રેઢિયાર બંદા આ રહા હે દેખો. આ રેઢિયાર ખાતો.